આ તરફ માળીયા હાટીના પોલીસ સ્ટેશન ખાતે નવરાત્રીના તહેવારને ધ્યાને લઈને વેપારીઓની બેઠક યોજાઈ ગઈ. માળીયા હાટીના તાલુકાની પ્રજા હવે ચેતી જજો. માળીયા હાટીના પોલીસ ટ્રેડિશનલ ડ્રેસમાં હવે તૈનાત થશે. હાલ ગુજરાતભરમાં ચાલતી નવરાત્રીને ધ્યાને લઈ માળીયા હાટીના પીએસઆઈ બીકે ચાવડાના અધ્યક્ષ સ્થાને માળિયા પોલીસ સ્ટેશન ખાતે વેપારીઓની એક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ટ્રાફિક, વાહન પાર્કિંગ વ્યવસ્થા જાળવી પોલીસ કામગીરીમાં ઉપયોગી થવા માટે અપીલ પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત શહેરમાં બેફામ વાહનો ચલાવતા વાહન ચાલકો સામે પણ કડક પગલાં લેવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. હાલ કેટલાક લોકો વેપારીઓની દુકાન પાસે જાહેરમાં કેફી પીણું તેમજ અન્ય નશીલા પદાર્થનો નશો કરેલ છે અને તેમજ જાહેરમાં આવારા લુખ્ખા તત્વો અને રોમિયોગીરી કરનાર સામે કાયદાકીય રીતે કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ વાત જણાવવામાં આવી હતી.